ભાઈ, તમે કેવા પાકીટ રાખો છો?
પાકીટ ભાઈ આપણે 50થી માંડીને 500 રૂપિયા સુધીના રાખીએ છીએ.
હા,
બરાબર છે. દુકાનમાં જે પાકીટ 700-800 રૂપિયાનું મળે એ પાકીટ આપણે 450, 400માં આપીએ.
હા હા, હા,
બરાબર. અને જે પાકીટ 300, 250માં વેચું એ 500 રૂપિયા નીચે ક્યાંય બીજે મળતું નથી.
બરોબર.
ગમે ત્યારે લેવું હોય તો તમે મારો કોન્ટેક્ટ કરવાનો હોય. મેલડીમાના મંદિર પાસે બીઆરટીએસ રોડ ઉપર, બરાબર. એટલે ઘનશ્યામભાઈ મારું નામ છે. અને બેલ્ટ સારી ક્વોલિટીના જે 700, 700માં બહાર મળે એ આપણે 450માં આપીએ.
હા હા.
બફિંગ કરેલી પટ્ટી, ઓટો લોક, બરાબર.
હા હા.
પછી ઓટો લોક પણ મળશે 350, 300, 250 સુધીના, બરાબર.
હા હા હા.
પછી કિચન છે.
હા.
અને પાકીટમાં ખાસ કરીને આપણી મુલાકાત લેવી ગમે ત્યારે.
હા, જો આ પાકીટ જોઈ શકો છો તમે મિત્રો.
હા, જુઓ જુઓ, આ આજડ કંપનીનું પાકીટ છે.
આ પાકીટ કેટલા વાળું છે? હા,
આ પાકીટ 400 રૂપિયાનું આપણે કહીને 350માં વેચીએ છીએ. 350 રૂપિયા આપણે લઈએ છીએ, બરાબર.
હા હા
પછી આ બ્રુટનું પાકીટ છે.
હા
આ બ્રુટ કંપનીનું આ પાકીટ આપણે 400 રૂપિયામાં વેચીએ છીએ, બરાબર.
હા. આ દુકાને લેવા જાય તો કઈ પ્રાઇસ આવે?
દુકાનમાં આ પાકીટના 500થી 600, 700 રૂપિયા જેવી દુકાન હજારે લઈ લે.
હા
ઓનલાઈન આના 1100 રૂપિયા ભાવ છે.
હા
દુકાનમાં આના 600, 650 રૂપિયા ભાવ છે. પછી આ પાકીટ છે, બરાબર છે. આ પાકીટ આપણે 400 રૂપિયામાં આપીએ છીએ, જેનો ઓનલાઈન 1100 રૂપિયા ભાવ છે અને દુકાનમાં આના 650, 600 રૂપિયા ભાવ છે.
હા હા હા. બોલો હવે.
આપણે ઉગતાપોરની મેલડી, બીઆરટીએસ રોડ, વલ્લભાચાર્ય ચોકની બીઆરટીએસ બસ સ્ટેન્ડની સામે આપણે બેસીએ. અડધા છે.